Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મેગી અને પનીરના સમોસા. ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. થાળી લીધેલી છે, તેમાં આપણે બટેકા 5થી 6 નંગ બાફેલા છે, એક વાટકી જેટલી આપણે મકાઈ બાફેલી છે અને એક આપણે મેગી લીધેલી છે. અડધું આપણે યલો કેપ્સિકમ લીધેલું છે, અડધું ગ્રીન કેપ્સિકમ લીધેલું છે, એને ઝીણા ઝીણા ચોપ કરી લીધેલા છે. આદુ મરચાંની પેસ્ટ કરેલી છે, એને પણ આપણે નાખી દઈશું. એક ચમચી એક લીધેલી છે. હવે આપણે થોડા એવા લીલા ધાણા ભાજી નાખીશું. આપણે એમાં થોડું એવો મેગી મસાલો છે એને પણ નાખી દઈશું, થોડું સ્વાદ અનુસાર મીઠું અને સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતના સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં થોડું એવું પનીર ખમણેલું છે એને પણ નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. હવે થોડું એવું આપણે એમાં અડધું લીંબુ અને થોડો એવો ગરમ મસાલો નાખીશું અને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ એને પણ મિક્સ કરી લઈએ, સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે આ સમોસા માટે ઘઉંનો લોટ બાંધેલો છે. આપણે મેંદાનો યુઝ નથી કર્યો, કારણ કે મેંદો મોટાને પણ 3-4 દિવસે માંડ પચે છે, એટલે બાળકો માટે તો હાનિકારક જ હોય છે. એટલે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. આપણે આ ઘઉંના લોટની નાની નાની સરસ પૂરી વણેલી છે. હવે એ રોટલીને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને આપણે સમોસાનો શેપ આપી દઈશું. આ રીતના આપણે એને પેક કરી દેવાનું છે. આપણે એમનું સ્ટફિંગ ભરી લઈશું. હવે આપણે એને પંખાનો શેપ આપવાનો છે. આ રીતના આપણે પંખા શેપ આપી દઈશું. આ રીતના આપણે સમોસા બધા સરસ વાળી લેવાના છે. આ રીતના બીજો સમોસો પણ વાળી લેશું અને આ રીતના આપણે સ્ટફિંગ ભરી અને પંખાનો શેપ આપી દઈશું.
આ રીતના બધા સમોસા વારી લેવાના છે. આપણા બધા સમોસા સરસ વરાઈ ગયા છે. તેલ પણ ગરમ થઈ ગયું છે, એ પણ મેં ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો સરસ આપણે હવે તળવા મૂકી દઈશું. સમોસા આપણે ધીમા તાપે તળવાના છે અને સરસ આપણે આછો ગુલાબી એના કલર આપવાનો છે. હવે આપણે સમોસાને ફેરવી લઈશું. ધીમા તાપે આપણા સમોસા સરસ એકદમ કડક થાય છે અને કરકરા સરસ થાય છે. સમોસા સરસ સરસ તળાવા લાગ્યા છે અને એને પાછા આપણે એકવાર ફેરવી લઈશું. સરસ તળાઈ ગયા છે ને એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું એક પ્લેટમાં અને આ જ રીતના આપણે બધા સમોસા તળી લેવાના છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણા મેગી પનીરના સમોસા તૈયાર છે. લીલી ચટણી અને કેચઅપ સાથે એન્જોય.